આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ મહેશભાઈ ખવડનો વિડીયો છે અને એમનું કહેવાનું એમ થાય છે કે જે દેવાયતભાઈ ખવડ છે, આપણા કલાકાર, મશહૂર કલાકાર છે ને, એ અમારા સંબંધી થાય, એટલે કે ભાઈઓ થાય, કાકા બાપાના દૂરના. અને એનું હજી કામ થતું નથી. થોડીક ઉંમરે થઈ ગઈ છે, ગાડી હકાવે છે, જમીન છે ઘરની વીસ વીઘા, પણ હજી કામ થતું નથી, એટલે વિડીયો મૂકવા માટે જણાવેલ છે. અને મેં એને પૂછ્યું તો કે પરિવારવાળા કોઈ ધ્યાન દેતા નથી અને દેવાયતભાઈ ખવડે ધ્યાન દેતા નથી. મોટા કલાકાર છે પણ પરિવારમાં જો ધ્યાન દે તો અમારા જેવા માણસોનું કામ થઈ જાય, એવી એની ફરિયાદ હતી ખવડભાઈ માટે, એટલે કે દેવાયતભાઈ ખવડ માટે. તો આ પણ એક સમસ્યા છે. જે લોકો આગળ નીકળી જાય છે એ લોકો પછી પાછળના એના પરિવાર સગા સંબંધીનું ધ્યાન દેતા નથી, એના લીધે પણ મુશ્કેલી થતી હોય છે. તો જે માણસો આગળ નીકળે કે જે કોઈ પૈસાવાળા થાય કે કોઈ પણ રીતે આગળ હોય, એમણે પાછળના જે ભાઈઓ ભાંડરા હોય એનું ખરેખર ધ્યાન રાખવું જોઈએ, સમાજનું પણ ધ્યાન રાખવું જોઈએ. આ સમસ્યા લગભગ દરેક સમાજમાં છે. એમાંય દરબારમાં પણ સમસ્યા છે, પટેલોમાં છે, બ્રાહ્મણોમાં છે, વાણિયામાં છે, બક્ષીપંચની ઘણી જ્ઞાતિઓમાં પણ આ સમસ્યા છે. એ કુંભાર હોય, કોળી હોય કે બીજી કોઈ જ્ઞાતિ હોય એ તો એમાં આવી સમસ્યાઓ બહુ છે એમ. અને એને લીધે દીકરા દીકરીઓના કામ થતા નથી. લોકો અત્યારે પૈસા પાછળ દોટ મૂકેલી છે. દરેકને એમ છે કે શોર્ટકટમાં કેમ પૈસા કમાઈ લઈ અને બસ પોતાનું જ હાજુ કરવું, આવી એક ભાવનાથી લોકો જીવતા થઈ ગયા છે. અને એના લીધે જે લગ્ન જીવનની વ્યવસ્થા રહી એ અત્યારે તૂટતી જાય છે એ અને ખૂબ તકલીફ છે. અને ઘણા બધા એવું નથી કે દીકરીઓની એટલી બધી તાણ છે, થોડીક તાણ તો છે પણ એટલી બધી તાણ નથી, પણ દીકરીઓ સામે કોઈ ધ્યાન દેતું નથી અને દીકરા સામે પણ કોઈ ધ્યાન દેતું નથી. એના લીધે જુવાન દીકરીઓ રહે એ પછી પોતાની રીતે ઇન્સ્ટાગ્રામથી, ફેસબુકથી, વોટ્સએપથી સંપર્ક કરી અને પછી ભાગવાની તૈયારી કરે છે. તો આ આ સમસ્યા સામાજિક રીતે ખૂબ મોટી વધતી જાય છે. દીકરીઓ પણ ઘણી બધી ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષની થઈ જાય છે, તો એમાં પણ બધે ધ્યાન આપવું જોઈએ. ઘણી બધી વિધવા બહેનો પણ ખૂબ હોય છે અને એનું પણ કામ કરવાનું હોય, પણ કાંઈ વિધવા બહેનો સામેથી તો કહે નહીં કે અમે અમારે પરણવું છે, મારી સાથે વાત કરતી નથી, અથવા વાત કરે તો એમ કે વિડીયો નહીં મૂકતા, કેમ કે સામાજિક રીતે શરમ આવતી હોય છે. તો આ શરમ છોડી અને એણે જે કાંઈ આપણને આ જે કાંઈ કુદરતે આપણને જે સંસાર ભોગવવા માટે આપ્યો છે એ ભોગવવા માટે અથવા તો સાંસારિક રીતે જે કાંઈ જીવન જીવવું હોય પતિ પત્ની તરીકે, એ રીતે જીવવા માટે એ એમણે પણ આગળ આવવું જોઈએ અને આપણા આગેવાનોએ પણ આગળ આવવું જોઈએ. તો આ વિડીયો ખરેખર સાંભળો. આ ફરિયાદ માત્ર મહેશભાઈ ખવડની જ નથી, પણ લગભગ મોટાભાગના સમાજની આ ફરિયાદ છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને મહેશભાઈને એનું યોગ્ય પાત્ર મળી રહે. દરરોજ આપણે સવારે દસ વાગે, સાંજે આઠ વાગે એક એક વિડીયો અપલોડ કરીએ છીએ. આપણી ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ શૈક્ષણિક સંસ્થામાં પાંચ હજારનું દાન કરે તો આપણે પાંચ દિવસ પછી વિડીયો ડિલીટ કરીએ છીએ, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. તો આ બધાએ આ બાબતની ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અને કોઈ પણ ફ્રોડ ફોન આવે તો તરત જ મને જાણ કરવાની અને આધાર કાર્ડ કે એના કાંઈ હોય ડોક્યુમેન્ટ એના ફોટા મગાવી અને પછી જ આગળ વધવું, આ સિવાય આગળ વધવું નહીં, જેથી કરીને આપણે ફ્રોડથી બચી શકીએ. સાવચેતી રાખીએ તો કોઈ ફ્રોડ થતા નથી, પણ જ્યારે સાવચેતી નથી રાખતા ત્યારે જ આપણે છેતરાતા હોઈએ છીએ. તો આ છેતરાય નહીં એના માટે પણ આપણે જ કાળજી રાખવી પડે. આપણે રોડ ઉપર હાલ્યા જતા હોઈએ તો આપણે સાઈડમાં જ હાલવું જોઈએ. જો રોડની વચ્ચે હાલીએ તો અકસ્માત થાય, તો આ કાળજી આપણે જ રાખવાની હોય. રેલવે ફાટક બંધ હોય અને નીચેથી આપણે મોટરસાઇકલ ગળકાવી અને નીકળીએ અને ટ્રેન આવી જાય તો અકસ્માત થઈ જ જાય એમ. તો આવી બધી સાવચેતી હોય. આપણે ઘરમાં લાઇટ વાપરીએ છીએ પણ એના છેડા જો હાથમાં લઈ લઈએ તો શું થાય? શોર્ટ જ લાગે. તો આ બધી વસ્તુ છે એ સગવડ માટે છે, પણ એની અગવડ પણ એટલી ઊભી થઈ જાય જો સાવચેતી ન રાખીએ તો. તો આ ખાસ ધ્યાન રાખવું અને આ વિડીયોને ખૂબ શેર કરો.
રામ ભાઈ,
હેલો,
રામ રામ.
હા રામ રામ.
મહેશભાઈ ખવડ બોલું, કાઠી દરબાર.
મહેશભાઈ ખવડ, બોલો બોલો મહેશભાઈ.
હવે તમારો વિડીયો જોયો તો મેં ક્યાંક લગ્ન નું થાય તો કરાવો,
કોના લગ્ન કરવા છે?
મારી માટે જ તે.
હા હું છે. હાલો
હાલો,
હા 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 બોલો બોલો.
તો મારી માટે જ તે.
કેમ નથી થયા હજી?
ના, ક્યાંય ત્યાં નથી. એમાં એવું છે, અમારે મામા ફઈમાં થાય પણ અમારા મામા ફરી ગયા, સમજ્યા?
મામા ફરી ગયા?
ફરી ગયા.
કેમ ફરી ગયા?
દીકરી નો દીકરી નો આપી.
કાં કામનું આપી?
એ તો બીજી આપી દીધી, અમારે બીજા માસી છે ત્યાં.
ને આપી દીધી.
હા, એમ ખબર આપડા દેવેશભાઈ કલાકાર નથી પ્રોગ્રામ ગાય.
દેવાયત ખવડ, હા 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 હા.
આ એમ આ એમ બધા ભાઈઓ છે.
શું વાત કરો?
હા
એટલે એક ગામના છો તમે?
હા, અમારા ગામથી પાંચ કિલોમીટર એમનું ગામ ગુંદિયાવડા.
હે,
રહેશે એ આપણે મૂળી તાલુકાનું દુધઈ, ત્યાંથી નતા વીયા ગયા રાજકોટ, સમજ્યા?
એટલે હકાવાલા થાવ એમ ને?
હા, એમ બધા ભાઈઓ જ તે, હગા ને હગા ભાઈઓ જ છે બધા.
કાકા બાપાના?
આવો કાકા દાદાના. એટલે મેં તમારો વિડીયો જોયો તો મેં કીધું મારું ભાને ફોન કરવો પડશે હવે.
હા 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 હા. તો એ ધ્યાન નથી આપતા?
ના, કોઈ ને એને બધા અત્યારે રૂપિયા બનાવે કલાકારમાં, આપણે તો આગવી થઈ ઓલો ખટારો.
કેમ? હે,
હું આકું છું, આપણે રાજકોટ શેરી હેરી નમકી છે ને,
હા હા
એની ગાડી હાંકું છું.
હા હા.
રાજસ્થાન ને પોકરણગઢ ને ત્યાં હાલું, મહિને પાંત્રીસ હજાર રૂપિયા પડે.
હે.
હા, વ્યસન બીડી નહીં, માવો નહીં, દારૂ નહીં, જુગાર નહીં, કાંઈ નહીં.
વાહ ભાઈ વાહ,
હાવ સ્વામિનારાયણ.
સારું કહેવાય તો.
એટલે કહું છું, બે વર્ષ મેં રાજા ભગતના ઓલા આપણે છે ને આપણે મેલડી મંદિર ધામ આપણે તારાપુર પાસે,
હમ. હા હા હા.
હા એ બી બે વર્ષ એ બાપુની ગાડી હાંકી.
એમ.
હા, એટલે મેં કીધું યાર મારું ભાને ફોન કરવો છે યાર, ગમે ત્યાં તમ તાર એવું છોકરા વાળું હોય તો હાલે ને, ઘર જમાઈ ગયા ઘર જમાઈ વ્યુ જવું. <laughs>
શું વાત છે, બધી તૈયારી છે એમ ને?
હા, બધી તૈયારી, વ્યસન કાંઈ નહીં હો.
હે.
હા, જો વીસ વીઘા જમીન છે અને ધાબા વાળા મકાન છે,
હા હા.
મમ્મી પપ્પા છે નહીં.
યુટ્યુબમાં મેલવાનું છે આપણે?
હા, આપણે મેલવાનું એટલે તમને ફોન કર્યો.
હે, એટલે વીસ વીઘા જમીન છે, એમાં કોણ કોણ ભાઈઓ કેટલા તમે?
બે ભાઈઓ છે, મારા છે ભાઈ છે, એમના લગ્ન થઈ ગયા છે, એટલે એ ઘર જમાઈ રહેશે જસદણ.
હા હા. એટલે એ ઘર જમાઈ ગયા છે?
હા, એ ઘર જમાઈ તેડી ગયા.
તમારે સારું તો.
હા, અમારા દરબારોમાં આવું છે ભાઈ.
હે, દરબાર બધા ઘર જમાઈ જાય હે.
હા, ઘર જમાઈ.
એ સારું કહેવાય, પણ ત્યાં હું દીકરો નો હોય ને એને એટલે હે ને.
હા, એમનો દીકરો આ મારા ભાઈને છે એક દીકરો, પછી ભણે છે અને ઈકો છે, એટલે જસદણ થી ચોટીલા પેશીદરમાં હાલે ઈકો ગાડી.
હા હા. હે.
હા, અને આપણે આ ટ્રક આંક્વી ખટારો. હું તમ તાર હમણે તમારે એટલે ફોટા હોતે નાખું ગાડી હાંકું ની ગાડીના.
હા હા. ઓહો, એમ નહીં.
હે
તો તમારે આ વીસ વીઘા જમીન હવે તમારે એકલાની ગણાય કે ભાઈની હોય ગણાય?
ભાઈને ને અમારા બેને ભાગ પડી ગયેલા.
ભાગ પડી ગયા છે એટલે એમાં વીસ વીઘા આવી ગઈ.
હા, જમીને ભાગ છે, મકાનોને ભાગ પડી ગયા.
હે, ઠીક. હવે તો તમારી પાડી ગઈ.
આ બધું નોખે નોખું. અને મારી જમીન છે ને એ મેં હજારે દઈ દીધી છે.
હવે હા હા
બાર મહિને લાખ રૂપિયા દે. આપણે કેળું પટેલ આવે ને ખોડ કોળે કે ને ખેડૂ, આ એ લોકોને દઈ દીધી.
હા હા
કેમ કે આપણે હવે ડ્રાઇવિંગ કરવી એટલે ઘીરે હોય ને ઓલું ખાતર લેવા જવું,
હા હા.
એટલે બાર મહિને લાખ રૂપિયા દઈ દે એ આપણે કર્યું.
એમ એમ ને. હા હા.
હા, ભાગ્યનું નહીં, પેલા ભાગ્યું હતું.
બરાબર બરાબર.
ત્યારે હું અમારે સાયલમ ડમ્ફર હાંકતો,
હા હા
તો અત્યારે આ વિપુલભાઈ ગાડી હાંકું છું. શેરી હેરી નમકી તેમ જોઈ છે, ઓલા ફરાળીઓ કેવડો ને સવાણો ને શક્કરપારા ને બધું આવે.
હા, એ હોય છે. સાચી વાત, સાચી વાત.
આપણે કેમ રાજકોટ ગોપાલ વાળાની ગાડીઓ છે, હા એવી આ શેરી હેરી.
હા હા હા. હે. હા.
હા, હું હમણાં નાખું તમારે એટલે ફોટા.
ના, એ તો કાંઈ વાંધો નહીં. તો
આટલું એક મારું કરાવવાનું છે.
હે,
ગમે ત્યાં તમતર મોટી ઉંમરનું હોય તો હાલે ને, છોકરી છોડી હારે હોય તો આપણે લેવા તૈયાર તમતર હો.
એમ ને. તમારા વરા કેટલા છે?
હા, મારા વર્ષ છે તેત્રીસ પાંત્રીસ વર્ષ છે.
પાંત્રીસ વર્ષ થઈ ગયા ને? હા હા.
હા, એકલા ફાઇનલ
કે કાંઈ ભણેલા છો કે?
પાંચ ચોપડી.
પાંચ ચોપડી છે.
હા
એમ નહીં, આ દેવાયત ખવડ ને બધા તમારા સગા વાલા થાય તો એ એ એવો મોટો માણસ થોડોક રસ લે તો ન તમારું પતી જાય?
હા, નથી લેતા તો દેવા અમારા મામા હોત છે ને. આ નથી કરતા અત્યારે કે ભાઈ મમ્મી પપ્પા હોય ને ભાઈ મારું ભાઈ તો થાય, અત્યારે કોઈ કોઈનું નથી.
હે હે કોઈ હગાવાલા કોઈ કોઈના નહીં એમ ને?
હા, કોઈ કોઈનું નહીં, કોઈ કોઈના નહીં ને નથી કરતા. રૂપિયા હોય બોલાવે, ન હોય ને કોઈ બોલાવતું નહીં.
હે
હા, એટલે આપણે આપણે રીતે જો ખટારો હાંકવી મહિને પાંત્રીસ હજાર એક બે દીએ ગાડી ભરાય, ફેર જવાનું.
હા હા
અત્યારે ઘેરે જવો, જો ફોન આવે કે હાલો ભરાય કે તો વ્યુ જવાનું.
હા હા એમ નહીં, આ આ આ આ માની લો દેવાયત ખવડ જેવા રસ લે તમારું કામ ન થઈ જાય?
તો ઘર ને હા એ નથી લેતા એ વાત છે, એ બધા બાજવામાં રે <laughs> થઈ જાય ને ઘર
બાકી થઈ જાય કે ન થઈ જાય? હા હા હા, એટલે જ કહું છું. બરાબર.
નથી નીકળતા કે કોઈ કોઈનું નથી.
હા હા હા, સાચી વાત સાચી વાત.
એટલે મેં તમારો વિડીયો જોયો તો મેં મારું ભાઈને આજ તો ફોન કરવો જ છે. સાંજે મેં જોયો તો પણ દીએ મેં રાતે નહીં ફોન કર્યો, અત્યારે હા ફોન કર્યો નવરા થઈને મેં લાવો હવે ફોન કરું.
હે હે હમ હમ
આપણો નંબર એ તમ તો મેકજો, જો આ નંબર તમે આવ્યો ને છન્નું બાસઠ બાસઠ બાણું એકાણું, તમ તાર એકલું થાય ને માતાજી કરીને તો થઈ જાય ને તો સમજ્યા.
હા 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 હા, એ તો નંબર તો મૂકવો પડે. હા, સાચી વાત છે, સાચી વાત. હમ તમારા ઘરમાં પરિવારમાં કોણ કોણ તમે?
કર્યા દરબાર પરિવારમાં મારા પપ્પાના બેન છે એક ડોશમાં
નહીં, તમારી હારે રહેવામાં.
રહેવામાં હું મારા ફોઈબા બે જ દે.
હે હા હા
હા, એ સિત્તેર એંશી વર્ષના છે, મારા પપ્પાના બેન છે એ ડોશમાં.
હે હા હા
એ અત્યારે રોટલા કરી દે, એમની ભીમ બે જ થઈ અત્યારે.
હે હે હમ હમ
હા, અને બીજું કોઈ નહીં.
બરાબર બરાબર. હમ હમ
ધાબાવાળા મકાન, પાણી બાણી બધું ઘીરે, કઈ આપણે ક્યાંય જવાનું નથી, નથી ખેતીનું કરવાનું નહીં બહારનું, દાડી નથી કરવાની, પછી ક્યાં વાત.
હા હા. આ તમારો વોટ્સએપ નંબર છે?
ના, વોટ્સએપ નંબર બીજો છે મારો, આ સાદો મોબાઈલ છે.
તમે એ ક્યાં હે
એ વોટ્સએપ નંબરમાં ટચિંગ મોબાઈલમાં મને ફાવતો નથી પાછો.
ફાવતું નથી?
ના, એ હજી હમણાં જ લીધો છે, સાત આઠ દી થયા.
હા હા
એમાં ફોન કરતા ન ફાવે, કઈ જોતા ન આવે, ખાલી આમ નેટ જોવા આવે, બીજું ફોન લગાડતા નહીં આવડતું.
હે હે
પહેલાથી મેં નાનેથી ના સાદા ના મોબાઈલ જ વાપરેલા છે.
હમ બરાબર બરાબર.
મેં કે મારું ભાઈને ફોન કરો અત્યારમાં કંઈક, જો માતાજી કરીને જો લાગી જાય ને કંઈક
હે હમ હે હે એ સારું લે.
તો તમારો વિડીયો સારો. હા, લાવો મેં ફોન કરું.
તમારું શું નામ કીધું?
મારું નામ મહેશભાઈ બાપભાઈ ખવડ.
હમ એક જ મિનિટ હો, તમારું નામ મારે લખવું પડશે.
મહેશભાઈ બાપભાઈ
ખવડ,
ખવડ. હા, ગામ કયું?
તાલુકો સાયલા,
સાયલા.
જિલ્લો સુરનગર,
હા હા, અને ગામ?
ગામ વાટાવસ.
વાટા
વાટાવસ.
વાટાવસ. હમ અને
ભગતના ગામથી આઠ કિલોમીટર મારું ગામ થાય. પાળિયાદ બોટાદ વાળો રોડ કે ને, આ એ રોડ ઉપર જ આવે.
હા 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 હા. હલો, વાંધો નહીં, મેલ દઉં હું.
કાંઈ વાંધો નહીં. ફોટો નાખવાનો?
હા, ફોટો મોકલો.
સારું, હમણાં મોકલાવો.
હા હા હા,
સારું તમ સારું, ગમે હોય તો આપણે લે રાખવા તૈયાર તમ તારો.
ભલે, કઈ વાંધો નહીં.
સારું સારું ભાઈ.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.